જય માતાજી મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા.
નમો નમો નારાયણી તન મઢડા વાલી માત. તો આકાશ પાતાળ ધર અંબર નાગ સુર નર પાયન મે, દિગપાલ દિગંબર આઠ હી ડોંગર સાત હી સાયર તેણ સમે. નવનાથ અને નર ચોસઠ નારીએ હાથ પસારીએ તે મોહરી. એ રવરાય રવસીએ જગ બ્રહ્મસી જય વકલ વેસી જય ઈશ્વરી માળી વકલ વેસી જય એ ઈશ્વરી માં વકલ વેસી જય ઈશ્વરી. પણ રે જનવીર ને રણની વાટમાં વન જેદી કાયો જીવ કરે એ તેથી એને કહેજો કે આ રાણી મારુડી માને એ ઈ તો એક વાર યાદ કરે. કર રૂપ કરાળમ નહદ નતાળમ ભગતા ભાલમ વિકરાળમ, એ કર રૂપ કરાળમ નાદ નતાળમ ભગતા ભાલમ વિકરાળમ, દંડાક દમાળમ કોપ કરાળમ બાજ બતાળમ પડતાળમ, કડ જૈન લલખાળમ સોમ ભજાળમ ત્રોડડ તાળમ તિંતુંડા, ખડગઈ ધરખંડા નસુર ચંડા ભય ભય ગોંડા ચામુંડર માડી ભય ભય ગોંડા ચામુંડા. નાચત નિશંકા મૃગ મુગ પાંકા ગમ ગમ.
ગમ કા ઘુઘਰੂ કા નાચત ની શંકા મૃગ મુગ પંકન ગમ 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 કા ઘુઘਰੂ કા ઢોલો કા ડંકા હોવત હંકન ડમ ડમ ડંકા ડમરૂ કા રણ ગોવિર રણંકા ભેદ ભણંગન ગગન જણંકા ગહરેસા જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન ગમેશા માગેશા જય મગન ગમેશા માગે. મર દરિયન સર ઘર ઘર વર ધર મેલ કરે ઘર ઘર સૂર્ય વરંગ ચરંગત મન ઘર બર બર ગુર ગતિ ગરક ભરે. સર સર બર સદારંગ મર દરિયન સર ઘર ઘર વર ધર મેલ કરે હરિ હર સૂર્ય વરંગ ચરંગતિ મન ઘર પર પર ગુર ગતિ ગરક ભરે. નિર્ઘાત નાર પ્રવાર પ્રવાર ગુણ નિર્જાર નિકટ મુકુટ સિર સવાર નમે કાન રાવ પટ ફરર ઘરર પટ ગર રંગ ભર સુંદર શ્યામ રમે દિય રંગ ભર સુંદર શ્યામ. પણ જનંગા બે દરાળાઈ કટિયાન વાળી વદલ વદલ ચમકી જન વીજ રે અમારા રૂદાન પાછો હોરઠ ખંભરો એમાં તો આવી સાઢી બી તબ ડમક ડમક દાદુર રમ ડમકત ગહકત મોર મલાર ગિરા તબ ડમક ડમક દાદુર રમ ડમકત ગહકત મોર મલાર ગિરા તબ પીયુ પીયુ શબ્દ પુકારત ચાતક કુહ કુહ કોકિલ કંઠ ગિરા. આહા તબ ગડડ ગડડ નભ હોત ગડા ગન ઘણણ ગિરિવાર શિખર ઢલે તબ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરખા ગનન ગનન ગન ઘોર ગ્રજે દિય ગનન ગનન ગન ઘોર ગ્રજે દિય ગનન.
અષાઢી બીજ નો આ પરમ ઉત્સવ આ પવિત્ર જગ્યામાં ઉજવાઈ રહ્યો છે. પ્રાતઃસ્મરણીય વંદનીય એવા પૂજ્ય રાણીમાં રૂડીમાની આ જગ્યામાં ધરતીને ખોળે આહાડ મહિનો મહેમાન બન્યો હોય, આવો રૂડો ઉત્સવ ઉજવાતો હોય અને આપ જેવા સાંભળવા વાળો શ્રોતાગણ અહીંયા ભેળો થયો હોય અને એવી સરસ રીતે અહીંયા દરેકનું સ્વાગત કરવામાં આવે છે. મહેમાનો તો એટલા બધા, મને લાગે છે જગ્યા ઘણી આમ હાંકડી પડે એવું લાગે છે. હજી અહીંયા અહીં સુધી થોડીક બેસવાની જગ્યા છે, ત્યાં સુધી મને લાગે dayro બેસી જાય એવું લાગે છે. હવે મને ધીરે ધીરે બધો ગોઠવાતો જાય છે અને અગત્યના મહેમાનો આવે અને આગળ બેહારવા જોઈએ, એમાંય આપણે ના ના પાડી શકાય. એટલે મહેમાનો બધા આવતા જાય છે. ભગત અહીંયા જે ભવાન ભગત છે, લક્ષ્મણ ભગત છે, ભરતભાઈ છે, આ મેં તો અનેક જગ્યાઓમાં હું ગયો છું, જોયું છે, પણ સતત અહીંયા મહેમાનોની કાળજી લેવામાં આવે છે. આવનાર મહેમાનોને એવી રીતે આવકારવામાં આવે છે. ભવાન ભગત અને લક્ષ્મણ ભગત બધા માટે થોડા થોડા થતા જાય છે આવનાર મહેમાનો માટે. એ પણ બહુ ગૌરવની વાત છે. અને એવી રૂડી આ જગ્યા છે, આહાડ મહિનો છે અને જે રીતે આ તો પવિત્ર જગ્યા છે, આ સ્થાન એવું પવિત્ર છે અને આજુબાજુમાં ક્યાંય વરસાદ ન હોય અને અહીંયા બે દિવસમાં મેઘરાજાએ મહેરબાની કરી હોય, એ ફક્ત રાણીમાં અને રૂડીમાની કૃપા દ્રષ્ટિ અને અમી દ્રષ્ટિ વરહી રહી છે મારા અને તમારા ઉપર. હું તો એમ કહું છું, એની કૃપા દ્રષ્ટિ વરહી રહી છે. અને એક બાજુ અમી છાંટણા થતા હોય, એક બાજુ રાણીમાં અને રૂડીમાની કૃપા દ્રષ્ટિ આપણી ઉપર વરહી રહી હોય અને અહીંયા આવો રૂડો ઉત્સવ ઉજવાતો હોય, ત્યારે સૌ પ્રથમ આજના કાર્યક્રમમાં જગદંબાને મેં યાદ કરી, માને મેં યાદ કરી. કાર્યક્રમનો દોર આપણે આગળ ચલાવતા પહેલા ગણેશને યાદ કરવા માટે હું પુરુષોત્તમ બાપુને વિનંતી કરું. પુરુષોત્તમ બાપુ બહુ સારા ભજનીક છે, બહુ રૂડા ભજન ગાય છે. એમને હું વિનંતી કરું કે આ એવી પવિત્ર જગ્યા છે, એવા ઠેકાણે એવા આસને આપણે અહીંયા બેઠા છીએ કે પુરુષોત્તમ બાપુને હું વિનંતી કરું કે માતાજીને મેં બોલાવી, જગદંબાને મેં બોલાવી, નવલાખ લોબડિયાળીને મેં યાદ કરી અને પુરુષોત્તમ બાપુને વિનંતી કરું કે ભજનનો કાર્યક્રમ છે, સંતવાણીનો કાર્યક્રમ છે, માથે મેઘરાજાએ મહેરબાની કરી છે, રાણીમાં અને રૂડીમાના કૃપાના અમૃત વરહી રહ્યા છે અને તમે આજે સંતવાણીની એવી હેલી વરહાવો કે dayro બધો રસ્તર બહુ સંતવાણીમાં બને. તો આવે છે પુરુષોત્તમ બાપુ.
સમર્પિત થવાનો આજે પ્રસંગ છે. એમાં દરેક ડાયરાએ અહીંયા જે જગ્યાએથી જ્યાં જ્યાંથી શ્રદ્ધાળુ મિત્રો, વડીલો, મુરબ્બીઓ આવ્યા છે, એમણે પોતાની યથાશક્તિ પ્રમાણે જે અહીંયા માના ચરણમાં સમર્પણ કર્યું છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. ડાયાભાઈ બહુ સારું બોલે છે, સારી વાતોનો એમની પાસે ભંડાર છે. એમણે હૈયાની હાટને ખોલી મૂકવાની વાત કરી. ભાન બે ભાનમાં માત તુજને રટ્યા, અમે વિસારી બાપનું નામ લીધું અને ચારણો જન્મથી પક્ષપાતી બની શરણ જનની તણું એક લીધું. તે લડાવી ઘણા લાડ મોટા કર્યા, પ્રથમ સતકાવીના દૂધ પાયા, તો હવે ખોળ લે ખેલવ્યા બાળને માવડી આજ તરછોડીમાં જોગ માયા. અમે તો માના ઉપાસકો છીએ અને માના આંગણે બોલવાનું છે. રાણીમાં અને રૂડી માના આંગણે જ્યારે બોલવાનું છે ત્યારે અમને બોલતા પરહ કેટલો થાય અને આપની જેવો જ્યારે dayro સામે અડાભીડ બેઠો હોય ત્યારે અમને બોલવાની કેટલી મજા આવે, એનો એક પ્રસંગ કહી અને હું આગળ વધું છું. ગાની ખરી જેવી ઓતરાદી દિશામાં એક આભમાં વાદળી ચડેલી, દક્ષિણાદી દિશામાં એક વાદળી ચડી. બે વાદળો જયારે આભા મંડળની માલપા ભેળીઓ થઈ ત્યારે ગઢ હળી અસંદલ ગાપ વલકલ બંધ પ્રબલા મલકતી દીપતી ખડખડ ઘસી નવના શામ ઘૂંઘટ છુપતી ગબલા ગકેલી કરત કેલી વ્યોમ વેલી લલવલી ગાશાટ ગમ ગમ ધરા દમ દમ ngન વરલ જમ જમ વીજળી હાંકલા ભાંગી મોર ગંદલ ગગન નિરખી ક્યાં બલ રાત કાલી કટટ માજમ પિયુ ટોક્યા બાપિયા સુણી ભણક કાને કંઠ શોધન અને નમી થર પર નરમલી ગાસાટ ગમ ગમ ધરા દમ દમ વરલ ચમચમ વીજળી જી વરલ ચમચમ વીજળી કાળા ડિબાંગ વાદળાના હાથ હાથ પડને ચીરી અને સોમ કડક રળલાલ છામ રળલાલ છામ કની ઈશાની પહાડના ખોબરા મંડી ગઈ વીજળીઓ ફાડવા મોરલા ગાંડા થઈ કહું કહું બોલી અને વિયોગી જનના હૈયામાં બરસ્યુના ઘા મંડી ગયા ચીકવા. એવી વર્ષા ઋતુ, મોરલા ગાંડા બનેલા અને એમાં પાંચાળની ધરતીમાં પરદેશથી માણસો ફરવા આવેલા, ઇંગ્લેન્ડથી માણસો ફરવા આવેલા અને મોરલા રૂડા બહુ લાગ્યા. એટલે ઓલા પરદેશીઓએ, ગોરા માણસોએ કીધું કે બે મોરને પકડવાની વ્યવસ્થા કરી દો, જે રૂપિયા થાય આપી દઈએ, પણ આને અમારે ઇંગ્લેન્ડ લઈ જવા છે. બને એવું મોરને પકડવાની વ્યવસ્થા થઈ અને ઇંગ્લેન્ડ લઈ ગયા. પણ પછી બન્યું એવું, પાંચાળની ધરતીમાં જે મોરલો બોલે, સોરઠની ધરતીમાં જે મોરલો બોલે, કાઠિયાવાડની ધરતીમાં જે મોરલો બોલે, એને ઇંગ્લેન્ડ જઈને બોલવાનું બંધ કરી દીધું. મોરલા બોલે નહીં. અને એમાં આપણા વડીલો જેનો ભાઈ ભત્રીજો ભાણેજ રહેતા હતા ઇંગ્લેન્ડ, એને મળવા માટે આપણા વડીલો ગયા. ઓલા લોકોએ ફરિયાદ કરી કે અમે ત્રણ વર્ષથી મોરલાને પકડીને લાવ્યા છીએ, પણ તમારી ધરતીમાં જે મોરલો બોલતો હતો એવું અમારે ત્યાં બોલતો નથી. અને આપણા વડીલોએ કીધું કે હાલો અમે જોવા માટે આવીએ, અમારો મોર કોઈ દી મૂંગો ન હોય.
અને ઈ ઇંગ્લેન્ડ વાળાના આંગણામાં ત્રણ વર્ષથી મોરલા બોલ્યા નથી ને આપણા વડીલો દાખલ થયા ને મોરલાએ માથે આટાળી પાઘડીઓ જોઈ, પાહાબંધી કેડિયાની કહું જોઈ, પગમાં રાઠોડી મોજડીઓ જોઈ અને મૂછડીઓના આટા જોયા અને રૂવાડે રૂવાડે પાંચાળની હોરઠની ધરતીનું સાચું ખમીર જોયું ઇંગ્લેન્ડની ધરતીની માથે. ત્યારે ત્રણ વર્ષે મોરલા પાછા ગળાના ત્રણ ત્રણ કટકા કરીને બોલવા મંડી ગયા હતા. તો ઇંગ્લેન્ડની ધરતી માથે પાંચાળનું ખમીર જોઈને જો મોરલા બોલતા હોય તો તમારી જેવો ડાયરો બેઠો હોય અને આજ અમે અમારું હૈયું મોકળું મૂક્યા વગર બોલી અસાંજી રત આવે ને બોલીએ તો પાંજા હીરડા ફાટ ભરા હો, એવો ડાયરો આજનો છે અને એમાં બોલવાનું છે. ત્યારે શૈલ શ્રૃંગ સમ વિશાલ જટા જોટ ચંદ્ર ભાલ ગંગ ગીત રંગ માલ વિમલ નીર ગાજે. પણ રે શૈલ શૃંગ સમ વિશાલ જટા જોટ ચંદ્ર ભાલ ગંગ ગીત રંગ માલ વિમલ નીર ગાજે. એ લોચન દ્રય લાલ લાલ ચંદન કી ગોરી બાલ પ્રગટે સિંદુર ગુલાલ પ્રગટી વરસાજે. એ દાદી લાંગ દાદી લાંગ દીદી કટ દીદી કટ દીદી કટ દીદી કટ દીદી કટ ધૈલાંગ. એ દાદી લાંગ દાદી લાંગ દીદી કટ દીદી કટ ધૈલાંગ બાજત મૃદંગ મધુર વિષ્ણુ ગમર બાજે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુસાજ શંકર મહારાજ નાજ તાંડવ નાચે જીએ જ શંકર મહારાજ નાજ તાંડવ નાચે. અને જે જગ્યાએ રાણીમાં અને રૂડીમાંનો કાળિયો ઠાકર છે, યમુનાના તટની માથે એમ કહેવાય છે કે રાસ મંડળ રચતો હોય અને એના પગના ઝાંઝર વાગતા હોય. પણ રે ઘમમમ ઘુઘરુ ઘમાંગ ઠમમમ ઝાંઝર ઠમાંગ ઘમમમ ઘુઘરુ ઘમાંગ ઠમમમ ઝાંઝર ઠમાંગ ધમમમ મમ ભો ધમાંગ ગત નિશાંક ગાવે. એ ઢે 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 બજત ઢોલ જય જય સહનાઈ ચોર ત્રગડદા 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 પ્રકાર જય ઢે બોલે. એ હરિ હર રજ હેર હેર બિગસત સુર બેર બેર ફરગટ ગટ ફેર ફેર નટવર નાચે જીએ જી પરગટ ગટ ફેર ફેર નટવર નાચે જીએ જી પરગટ ગટ ફેર ફેર નટવર. પણ ડાયરામાં અમે કાયમ એક વાત કરી છે કે ધરાવીણ ધાનનો નીપજે અને કુળવીણ માડું હોય, ઓઢાગર જેહલ જખરો કે જેની માં હોથલ પદમણી હોય.
એ તો એવી જનેતાઓ હતી ત્યારે આ દેશને એવા ઉત્તમ સંતાનો મળ્યા છે. વિચાર કરજો મિત્રો, પૂજ્ય રાણીમાં અને રૂડીમાના માવતરની કેવડી મોટી તાકાત હશે. પેટ કી પવિત્રતા પ્રસિદ્ધ હોત પુત્ર મેં. શાસ્ત્રો એમ કે છે કે મા બાપના જીવન કેટલું પવિત્ર છે એના દીકરા અને દીકરીમાં દેખાય. રાધાને અને ગોપીઓને અવતાર લઈ અને પાતાળની ધરતી સુધી આવવું પડે, મીરાને પાતાળની ધરતી સુધી આવવું પડે, કેવડી મોટી તાકાત હશે મિત્રો. રાણીમાં અને રૂણીમાં. નહીતર તો નાનો એવું લુણહરિયા નામનો એક પંખીના માળા જેવું ગામડું હોય અને ગામડામાં એક માલધારી અને માલધારી એમાં ડોહાજીનો ચાકર ભરવાડ. ઈ કોઈ શ્રીમંત ભરવાડ નહીં, ઈ કોઈ માલેતદાર ભરવાડ નહીં, ઈ કોઈ કરોડપતિ ભરવાડ નહીં, ઈ કોઈ લક્ષ્મીનો ઉપાસક ભરવાડ નહીં, અને પચાહો ભેહુના ખાડો વાળો ભરવાડ નહીં, અને બહે બહે ગાબડિયું રાખવા વાળો ભરવાડ નહીં, પણ એક ડોહાજીનો ચાકર ભરવાડ, ગામના ધણ ચારવા વાળો ભરવાડ. ઈ ભરવાડની અને પૂંજીમાની જીવનની કેવડી મોટી તાકાત હશે કે ત્યાં ઉત્તર પ્રદેશમાં ગોકુળ અને મથુરામાંથી ગોપીઓને અવતાર લેવાનો, એના ઉદરમાં આરોટવાનો મનથી માવતરની કેવડી મોટી તાકાત હશે મિત્રો. હે, એટલા માટે અમે કહીએ છીએ, મનહર મુખે માનુની ગુણિયલ હોય ગંભીર, અરે ઈણ કુખે નર નીપજે ઈ તો વંકડ મુછા વીર. એ તો એવી જનેતાઓ હતી ત્યારે આ દેશને એવા સંતાનો મળ્યા છે. હવે તો બદલાઈ ગઈ. હાહરાની સામે ઊભી ઊભી ભેળપુરીઓ ખાતી હોય, કોણી સુધીને રગડા ઉતર્યો હોય, હાહરો નેપકિન થી સાફ કરી દેતો હોય ને જોની વોકરના ભાણિયા જન્મે ત્યાં મહાપુરુષને જગદંબાઓ નો જન્મે હો. એટલા માટે આપણે ત્યાં પહેલામાં જમાનામાં એક એવી કહેવત હતી, દીકરીને ગાય જ્યાં દોરે ત્યાં જાય. હવે બદલાઈ ગયું. હવે તો દીકરીને ગાય જ્યાં જાય ત્યાં માથું મારીને ખાય. હવે તો દીકરીઓ ભૂકા કાઢી નાખે એવી થઈ ગઈ છે, એટલે હવે કઈ દીકરીઓ પાછી પાડે એવી નથી. પણ શું આ પાતાળની ધરતીની તાકાત હશે મિત્રો? ભારત વર્ષમાં ત્રણ ક્ષેત્ર એવા છે દયાભાઈ, ભારત વર્ષમાં ત્રણ ક્ષેત્ર એવા છે, ત્રણ ધરતીના જે ટુકડા છે એવા છે. ક્ષેત્ર એટલે ધરતીનું ક્ષેત્રફળ વાળો ટુકડો જે છે, ત્રણ ખેતર એવા છે, ત્રણ ટુકડા એવા છે કે જ્યાં સિદ્ધોને સમગ્ર વિશ્વમાંથી સિદ્ધાઈ મેળવવા માટે આવવું પડે છે. એમાં પહેલું છે ગિરનાર ક્ષેત્ર છે. હિમાલયમાં વસતો સાધુ હોય પણ એકવાર સિદ્ધ થવા માટે ચોરાસી સિદ્ધોમાં પોતાનું સ્થાન મેળવવા માટે એકવાર ગિરનાર ક્ષેત્રમાં આવવું પડે. અને ગિરનારનો સાધુ હોય અને હિમાલય ક્ષેત્રમાં એકવાર જવું પડે. હવે ગિરનાર અને હિમાલય ક્ષેત્ર છે, આ બે વચ્ચેનું એક મહત્વનું ક્ષેત્ર છે કે ત્યાં દુનિયાના હિમાલયના ક્ષેત્રના સાધુને આવવું પડે, ગિરનાર ક્ષેત્રના સાધુને આવવું પડે.
અને ઈ આ તમારા પાંચાળનું ક્ષેત્ર છે. દુનિયાના તમામ સાધુને તમારા આંગણે આવવું પડે છે. તમારી ધરતીની આવડી મોટી તાકાત છે મિત્રો. એ પાંચાળનું ક્ષેત્ર છે. વાંકાનેરથી લઈ, થાનથી લઈ, સરાથી લઈ અને ચોટીલાથી લઈ અને મૂળીથી લઈ માંડવરાયજી, એક બાજુ માંડવરાય બેઠો હોય, એક બાજુ ચોટીલામાં જગદંબા ચામુંડ બેઠી હોય, એક બાજુ થાનમાં આપો જાદરો બેઠો હોય, એક બાજુ મોરડીમાં આપો રતો બેઠો હોય, થાનમાં આપો મેપો બેઠો હોય, ગેબીનાથના જ્યાં બહેણા હોય ધરતીમાં આવોટીને તમે જન્મીને મોટા થયા છો. તમે ભાગ્યશાળી છો. પાંચાળની ધરતી તમને જન્મવા માટે મળી છે મિત્રો. અને જ્યાં રાણીમાં અને રૂડીમાં જેવી જગદંબાઓ જન્મી હોય, એ ધરતીની તાકાત છે. નહીતર અમારે ભાઈ આજ બહુ સરસ મૂડમાં છે, બહુ સારું વગાડે છે ભાઈ પ્રતાપભાઈ. કે કાના મારગડો ના રોગ અમને ભાર લાગે છે, કનૈયા મારગડો ના રોગ અમને ભાર લાગ્યો છે, એ માથે ભાર લાગે છે ને પગમાં કાંકર વાગે છે, કનૈયા કનૈયા મારગડો ના રોગ અમને ભાર લાગ્યો છે, કનૈયા મારગડો ના રોગ માથે ભાર લાગ્યો છે. આ ગોકુલની ગોવાળણી લે મથુરામાં જાવું, એ માથે એ વચમાં જમુનાજી ભરપૂર અમને ભાર લાગ્યો છે, એ વચમાં જમુનાજી ભરપૂર અમને ભાર લાગ્યો છે, કનૈયા માર્ગડો ના કે અમને ભાર. હા, બહુ આ તો હું ઓળખાણ આપું છું એટલા માટે મેં આ ગીતની કડી ગયો, નહીતર વચ્ચે આવી ગીતની કડી આવતી નહોતી ખરેખર. પણ પ્રતાપભાઈ બહુ સારું વગાડે છે. આજે એવા સુરીલા ભજનીકો અહીંયા છે. દયાભાઈ જેવો એક સરસ વિદ્વાન વક્તા અહીંયા બોલવા વાળો છે. આ બધા મિત્રો છે. ભગવાન બાપુ અહીંયા બિરાજે છે, લક્ષ્મણ ભગત અહીંયા બિરાજે છે, ભરતભાઈ અને નરેન્દ્રભાઈ અહીંયા બિરાજે છે. ચાર ચાર ભાઈઓ છે. પણ માડી તું તો એ બિરાજે કેરાલા ગામ, ઈ ગામને પાવન કીધું રે જી. એ માડી તારા એ બેહણા કેરાલા ગામ, ઈ ગામને પાવન કીધું રે જી. જે કેરાળા ગામમાં બિરાજી હોય રાણી માં અને રૂડીમાં. મિત્રો વિચાર કરજો, આજ કોઈની સામે હાથ ફેલાવવામાં નથી આવતો. ખેતરનો ટુકડો નથી, ગામ અને ગરાહ નથી, અને છતાં અહીંથી કોઈ ભૂખ્યું કોઈ દી પાછું જતું નથી. તપનો પ્રતાપ કેવડો મોટો હશે વિચાર કરજો તમે. હે, કેવડો મોટો તપનો પ્રતાપ હશે. નહીતર માણસની વિશે તો અમે કાયમ એક વાત કરી છે, માણસ તો જેની વાહે પડે ને એના ભૂકા કાઢી નાખે હો. અને એમાં સાધુ થયા પછી જે વાહે પડી જાય છે એ તો બહુ ભૂકા કાઢી નાખે એવા. જો કે સજ્જન હોય છે, એમાં બધા સાધુ એવા નથી હોતા. નહીતર અમુક સાધુ તો મને એક જણાએ પ્રશ્ન કરેલો મને કે ઈશ્વરદાનભાઈ, ભગવાન કૃષ્ણ છે એ દ્વારકામાં આવીને રહ્યા, એનું નામ એક કેશવ અને ત્યાં બીજા એક કેશવાનંદ હમણાં થયા, ઓળખો ને બધા? તે મને કે એનું નામ એ કેશવ, તે બે માં તફાવત શું? મેં કીધું સોળ હજાર એકસો આઠ રાખી અને કૃષ્ણ દ્વારકાધીશ થઈ ગયો અને બસો આઠ રાખીને કેશવાનંદ નીસ થઈ ગયો. હે, એવાય છે બાવા. હે હા, હું એક મંદિરમાં ગયેલો, દસ બાર છોકરા રમતા હતા. એટલે મેં એક ભાઈને પૂછ્યું, મેં કીધું એટલા બધા છોકરા મંદિરમાં કકળાટ કરે કોના રમે છે? મને કે બ્રહ્મચારી બાપુના. એને સંત ન કહેવાય, એને સાધુ ન કહેવાય. વણ નથી મફતમાં મળતા, મોઘા મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા મનવા નથી મફતમાં મળતા. હે, શું સંતોની તાકાત હશે, શું રાણીમાં અને રૂડીમાની ભક્તિની તાકાત હશે? મિત્રો, એક લુણહરિયા ગામની બે ભરવાડની નાની દીકરીઓ ઈ જેદી એમ કહેવાય છે ખોટા ખોટા હનુમાનજીની સ્થાપના કરી, એક મોટો પાણો ઉભો કરી અને મચ્છુ નદીના પટની માલિપા એમ કહેવાય છે કે રમત રમતી હોય, ભગવાન હનુમાનની પૂજા કરતી હોય અને પૂજા કરતી વખતે પ્રસાદ વેચવો જોઈએ. પ્રસાદ લાવવો ક્યાંથી? અને તેદી રાણી અને રૂડી નામની બે દીકરીઓ હાથની માલપા પાંચિકાની મુઠ્ઠીઓ ભરીને દીકરીઓને આપે, એ હાકરું થઈ જતી હતી. એ શું રાણીમાં અને રૂડીમાની ભક્તિની તાકાત હશે મિત્રો? એક નદીના પાંચિકા વીણી દીકરીઓ મુઠ્ઠે ભરી ભરીને આપે. મને આ ડાયાભાઈએ જે થોડાક પરચાની માની વાતો કરી મને બહુ ગમી હોય રાણીમાં અને રૂડીમાં. અને એમાં કેવા એના પરચા હશે, શું એની ભક્તિની તાકાત હશે? ત્રિલોકના નાથની હારે, કાળિયા ઠાકરની હારે જ્યારે એનો તાર જોડાઈ ગયો હશે, ચર્મચક્ષુ બંધ થઈ ગયા હશે અને અંદરના કબાટ ઉઘડી ગયા હશે, ત્રિલોકના નાથની હારે વાતો કરવા માંડી હશે, એ જગદંબાની શું તાકાત હશે? એમાં એકવાર બન્યું એવું કે મોટો પાણો લઈ આવેલા, હનુમાનજીની લુણસરિયામાં સ્થાપના કરેલી અને મચ્છુ નદીની વચ્ચોવચ સ્થાપના કરેલી ને એમાં બરોબર આહાડ મહિનો આવ્યો અને આપમાં વાદળિયું નાટારમ કરવા માંડી ગયેલી. એ આપમાં જયારે વાદળિયું નાટારમ કરવા માંડી ને મચ્છુ નદીમાં પૂર આવ્યું અને એમાં રાણીમાં અને રૂડીમાં એ ઈતી વખતે તો નાની નાની દીકરીઓ અને એને જે પાણો હનુમાનનો સ્થાપીને મૂકી દીધેલો ને એ પાણી પાણો છે એ પૂરમાં તણાવવા માંડ્યો. અને ગામના કોઈક માણસોએ જઈને કીધું કે એ રાણી, એ રૂડી, તું જેને તારો હનુમાન કહેતી હતી, તારો હનુમાન તો મચ્છુના પૂરમાં તણાતો જાય છે.
તું જેને હનુમાન કહેતી હતી, તારો હનુમાન તો મથુરાપુરમાં તણાતો જાય છે. તે દિવસે એમ કહેવાય છે કે નાની એવી લોબડીની આંચ ઉતારી અને બે દીકરીઓ રાણીમાં અને રૂડીમાં મચ્છુના કાંઠે આવે અને પૂરમાં તણાતા પાણાને હાકલ કરી તે કહે, મારા રામસેનના આગેવાન, તારાથી જવાય નહીં બાપ, તું તો ઠાકરનો, અમે ઠાકરની દીકરીઓ છીએ અને તું અહીંથી જો ડગલું આગળ ફરતો હવે રામ દુવાય છે, પાછો વળી જા. અને તે દિવસે પાણો એમ કહેવાય છે પૂરની માલપાથી ફટાફટ કરતો વયો આવે. તેથી ઈ નદીના પૂરની માથે પાણો એમ કહેવાય છે પંજા લાંબા કરીને ખમકારા કરતો આવતો એક રાણી રૂડી બાપ ઠાકરનો જેને આશરો લીધો એને અમે ભૂંડા નથી લાગવા દેતા. આ તો ઘડીક ગામને દેખાડવું તું એટલે તણાણો તો મેં રમત માંડી હતી, બાકી તને મૂકીને ઠાકર ન જાતો હોય તો હનુમાનની જવાની શું તાકાત છે? મારાથી ડગલું ન ભરાય, મારાથી ડગલું ન ભરાય. શું શું આ ઈ જગદંબાઓની તાકાત હશે મિત્રો? હે, આજે પણ લુણસરિયા ગામને કાંઠે ઈ હનુમાનજી બેઠેલો છે. મેં દાસ તુમરો રામ કો, મેં દાસ તુમરો રામ કો, તુમ દાસ ખલદલ ગંજનો ગદભૂત પરાક્રમ રો ગરીદલ શુલ ભવ ભય ભંજનો દિલ રંજનો દિલ દુખી જનકો ભગત જનકો ભય હરણ ગાજો ઉગારી લીજે શરણે તુમ હોંગ શરણ શરણ રઘુનંદ ગાનંદ કંદકો દુખ પેરો રન કે લરન મેં લક્ષ્મણ બચાવે કવન લાગ્યો બાન શુદ્ધિ ક્યો બને તો સંજીવની લાજે ગુઠાજે ગિરી ગગને ગમન કર સંતાપ બજરંગી સકલ મન દીજે છિન મેં સમન કર. આ પવિત્રતાની તાકાત છે. નહીતર માણસ તો જેની વાહે પડે એના ભૂકા કાઢી નાખે. હા, તમે જોજો દુનિયાના તમામ ઝાડવા છે ને એના ફળ કાચા હોય ત્યાં સુધી કાં કડવા હોય ને કાં ખાટા હોય, પાકે એટલે મીઠા થઈ જાય. લીમડો છે, લીમડાની લીંબોળી બહુ કડવી હોય પણ એ પાકે એટલે લીંબોળી મીઠી થઈ જાય. કેરી છે એ કાચી હોય ત્યાં સુધી ખાટી હોય પણ પાકે એટલે મીઠી થઈ જાય. પણ દુનિયામાં એક માણસ જ એવો છે જેમ પાકતો જાય એમ ખટાશ પકડતો જાય, કોડો કોઈ દી મીઠો ન થયો. જેમ પાકતો જાય એમ ખટાશ પકડતો જાય. અને એટલા માટે તમે જોજો, અરે અમે તો ભાલમાં, મારું મૂળ વતન ભાલમાં, બાવળિયારીના જે ઠાકર છે એ ત્યાં મારું મૂળ વતન છે, એટલે નગાલાખાની જે જગ્યા છે ત્યાં મારું મૂળ વતન છે, ભાલમાં ઓતારિયા ગામ મારું, પણ ભાવનગર રહું છું અત્યારે. તો અમારે ભાલમાં બાવળ બહુ થાય, પણ એટલે મેં જોયેલું બાવળ ગલઢો થાય એટલે હુળું હુળું કાઢવાનું બંધ કરી નાખે. બાવળ ઉપર પછી હુળું ન હોય અને માણસ જેમ ગલઢો થાય એમ હુળું કાઢતો જાય, ભૂકા કાઢી નાખે. હો, છોકરાના ભૂકા કાઢે, દીકરાની વહુના ભૂકા કાઢે. એ અભાગ્યા, હવે તો હુળું બંધ કર. હે, અને તમે જોજો હાંજે આવીને પંખી માળામાં બેસી જાય, પછી આખી રાત પંખી માળા બારું ન નીકળે. માણસ જ એક એવો છે, રાતે પોતાનો માળો છોડી પરોડિયા સુધી કંઈક ના માળા ચૂંટીને પાછો હવારે આવીને ગોઠવાઈ ગયો હોય પથારીમાં. ત્યારે અમારો કવિ કાગ એમ લખે છે, ભલા માણસ જીવતર તો બહુ થોડું છે, શું કામ આ ભરસ પાપના ભારા? હે, એ જી મારી જૂની થઈ દેયો ત્યાં તો તૃષ્ણા બાઈને જોબન લાગ્યા રે. મારી જૂની થઈ દેયું ત્યાં તો તૃષ્ણા બાઈને જોબન આવ્યા. માણસ જન્મી અને પચીસ વર્ષનો થાય ત્યારે તૃષ્ણાનો જન્મ થાય, અને માણસ જન્મીને પચાસ વર્ષનો થાય ત્યારે તૃષ્ણા યુવાન બની ગઈ હોય. અને એ વખતે હૈયામાં કેટલા બધા ઘોડા દોડતા હોય એનું કવિ કાગ વર્ણન કરે છે. એ જી મારા હાથડિયા અટક્યા ને મર હાકવા, અને મારા પગડા ડૂક્યા ને ચડવા મોટા પાડજી, એ મારો કાંઠડો એ રૂંધાણો ને દરિયાના પાણી પીવા, અને હવે જીભ થઈ જૂઠીને દેવા છે એ હરાપજી. આવી મારી જૂની થઈ એ દેવો ત્યાં તો તૃષ્ણા બાઈને જોબન આવ્યા. મારી જૂની થઈ દેયું ત્યાં તૃષ્ણા બાઈને જોબન આવ્યા. પણ એ તૃષ્ણામાંથી લુણહરિયાનો એક ભરવાડ નીકળી ગયો તો મિત્રો, લુણહરિયાનો એક ભરવાડ નીકળી ગયો તો નામ એનું વીરોભાઈ, રાણીમા અને રૂડીમાનો પાલક પિતા થાય. થાનના સંત મંડળ એમ કહેવાય છે, ખંભે દૂધની કાવડું લઈ અને દૂધ પહોંચાડવા માટે જતો હતો. અને દૂધ પહોંચાડતા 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 એક દિવસ એવો આવ્યો હતો કે એના જે આ ખંભા હતા ને એ બળદને કાંધ પડી ગયા હોય એવા કાંધ પડી ગયા હતા. કાવડું ઉપાડી ઉપાડી સંત મંડળને દૂધ દેવા માટે જાય. એમાં આપા મેપાએ એક વખત એમ કહેવાય છે કે બીજા સંતને આપા ગોરખાને એમ કીધેલું કે આપા જાદરાને એમ કીધેલું કે આપા.